નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મહેંદી રંગ લાગ્યો. દડમચલ કૂંજ ચાલે છે. રાજા સિદ્ધરાજ જયસિંહ અને તેનું મંડળ પાટણ તરફ આવી રહ્યું છે. દુર્લભ સરોવરની પાળે પાટણ વસ્યું છે. પટણીઓની મૂછે લીંબુ લટકે છે. પાટણની સુંદરીઓ ગુજરાતમાં જાણીતી છે. ગાવામાં એવી, દેખાવમાં એવી, આચારમાં એવી, વિચારમાં એવી, પાટણની શોભા પણ એવી છે. નગરને ફરતો કોટ છે. લોકો કહે છે કે એવો મજબૂત છે કે કલયુગ પણ અંદર આવી શક્યો નથી. એટલે લોકો સાચા બોલા છે, પરગજુ છે, પરામી છે. સ્ત્રીઓ શીલવંત છે. ગઢની ચારે ફરતી સુંદર વૃક્ષની વરમાળા છે. એને ફરતી ઊંડી ખાઈ છે ને પછી નવ્યા ને ગવ્યા નદી માતા સરસ્વતી છે. ગવ્યા એટલે ગાયોને અનુકૂળ ઘાસ ચારાવાળી, નવ્યા એટલે નાવોને અનુકૂળ કાંઠાને બેટવાળી. સરસ્વતીના કાંઠાના ખેતરોમાં ખેડૂ કન્યાઓના મીઠા ગીત સંભળાય છે. એ નિર્ભય રીતે હરે ફરે છે. કોઈની બીક એમને નથી. પાટણ તો બસ પાટણ જ છે. લાખોપતિની મેડીએ દીવા બળે છે. કરોડપતિની હવેલીએ ધજા ફરકે છે. લક્ષ્મી પણ એમની, ઉત્સવ પણ એમના, હરીફાઈ પણ એમની, ધર્મ પણ એમનો, કર્તવ્ય પાલન પણ એમનું. અહીં ચારે તરફ આશ્રમો છે. આશ્રમોમાં વિદ્યા ભણાવાય છે. અંગ વિદ્યા એટલે શરીર વિદ્યા અહીં ભણાવાય છે. યુદ્ધ વિદ્યા એટલે શસ્ત્ર વિદ્યા અહીં શીખવાડાય છે. ધર્મ વિદ્યા કહેતા વેદ, સ્મૃતિને આગમોનો પણ અભ્યાસ કરવાય છે. પંડિતો માટે રાજ તરફથી મઠ હતા. વિદ્યાર્થીઓ માટે છાત્રવૃત્તિ હતી. જે નામ કાઢે એને રાજ તરફથી સુવર્ણ કંકણ મળતા. દેવ મંદિરો કલાના ધામ હતા. મંદિરોના આંગણામાં નાટકો ભજવાતા. રાજા રંક સાથે બેસીને જોતા. ઉપવનો ને ઉદ્યાનો વિહારના ધામ હતા. અહીં હાથી રમતા, ઘોડા ખેલતા, પંખી ચણતા, મોર કળા કરતા. પાટણ એ પાટણ હતું. દુર્લભ સરોવરને આરે વસ્યું હતું. વહેલી સવારે સમાચાર આવ્યા હતા કે રાજા જયસિંહે બાથ બાથમાં બાબરા ભૂતને હરાવ્યો છે. વશ કરીને સાથે લઈને આવે છે. આ સમાચાર પવનની જેમ પસરી ગયા. ઘેર ઘેરથી લોકો નીકળી પડ્યા. સ્ત્રીઓ હાર ગૂંથવામાં ને આંગણામાં રંગોળી પૂરવામાં પડી. રાજમહેલના દરવાજે ચોઘડિયા વાગી રહ્યા.
રાણી માતા મીનળદેવીના હૈયામાં હરખ માતો નહોતો. દીકરાના પરાક્રમ સાંભળી એ ફૂલ્યા સમાતા નહોતા. એમણે હંમેશા ભગવાન સોમનાથને પ્રાર્થના કરી હતી કે દીકરા દેજે તો દીવાળે એવા દેજે. ભગવાને પોતાની અરજ સાંભળી એમ એમને લાગ્યું. સુરા સરદારો ને સામંતો ઘોડો ચડીને પોતાના નવજુવાન રાજાના સામૈયે નીકળ્યા હતા. પાટણના રાજમાર્ગો પર એ ચોકઠામાં ભારે ભીડ એકઠી થઈ હતી. રાજાની સવારીને આવવાને હજી થોડી વાર હતી. લોકોને ફરતા હરતા હતા ને ટોળ ટપ્પા મારતા હતા. એવામાં એક ભાટ જેવાએ આવીને કવિત લલકારમાં કહ્યું, અરે મહેંદી રંગ લાગ્યો, વાહ અણહિલવાડના રંગ, વહા સિદ્ધરાજ જયસંગ. લોકો ભાટની આજુબાજુ એકઠા થઈ ગયા ને બોલ્યા, અરે ભપવાટ, શાનો મહેંદી રંગ લાગ્યો? ભપાટ ઊભા રહ્યા ને બોલ્યા, મહેંદી એવી છે, વાવો આજ, ઉગે બાર વર્ષે ને એનો રંગ લાગે સો વર્ષે. લોકો કહે, ભાટજી, તમારી વાત અમને સમજાતી નથી. ભાટ કહે, સમજાશે, હવે સમજાશે. અરે વીર વનરાજે મહેંદી વાવી, મહારાજ મૂલરાજે એને ઉગાડી, પણ રંગ તો આ સિદ્ધરાજ જયસંગ લાવશે. ખરો બાયડો, ભડનો દીકરો, સિંહણનો સંતાન, વાહ ભાઈ વાહ. લોકો કહે, એમને માંડીને વાત કહો ભાટોજી, મહેંદી કોણે વાવી, કેમ વાવી, કેમ ઊંઘીને કેવો રંગ લાગ્યો? ભાટ કહે, તો તો તમારે મારી સાથે પાટણની પ્રદક્ષિણા કરવી પડશે, દેવના દેહરા જુવાવવા પડશે ને સુરાપુરાના ધામની જાત્રા કરવી પડશે. તૈયાર છીએ, હજી રાજસવારી આવવાને વાર છે. જોશીજીએ મુહૂર્ત બે ઘડી બાદનું આપ્યું છે. થાવો ત્યારે તૈયાર અને ચાલો મારી પાછળ. ભમભાટે આગેવાની લીધી. એ ચાલ્યા, પાછળ બધું ટોળું ચાલ્યું. ભમભાટે એક ટીંબો બતાવતા કહ્યું, જુઓ, આ લખારામ નિગમનો ટીંબો. કાન્યા કુંભાના વેપારી જખ નિગમે અહીં પોઠો પાડી ખૂબ વેપાર કર્યો. એ ઠેકાણે વીર વનરાજે પાટણ વસાવ્યું. આ લખારામનો ટીંબો તમારું મૂળ પાટણ. મહેંદીનું બીજ વાવનારો હતો વીર વનરાજ. ચાવડા વંશનો. ચાપ એટલે બાણ. બાણ ચલાવવામાં ને ચોરી કરવામાં ચાવડા એક્કા. વાહ બારોટ વાહ, જોયો લખારામનો ટીંબો. આગળ ચાલો.
આ પંચાસર પાર્શ્વનાથનું દહેરું. વનમાં ભટકતા વનરાજને નાનપણમાં ત્રણ જણાએ ઘડ્યો. માતા રૂપસુંદરીએ, મામા શૂરપાળે ને જૈન સાધુ શીલગુણસૂરિએ. શીલગુણસૂરિની યાદમાં એણે આ પંચાસર પારસનાથનું દેરાસર બાંધ્યું. વાહ વાહ, ખરો ગુરુભક્ત! અરે મિત્રભક્ત પણ એવો! પાટણ તો બે હતા, સિદ્ધપુર પાટણ ને સોમનાથ પાટણ. આ ત્રીજા પાટણને અણહિલપુર પાટણ નામ આપ્યું. અણહિલને વનરાજનો જીગરી દોસ્ત કહે છે કે જાતનો રબારી હતો પણ નાતજાતનું શું મહત્વ? હરિકો ભજે તો હરિકા હોય, નાત જાત પૂછે નહીં. આ નગર વસાવ્યું ત્યારે સ્વપ્ન આવ્યું કે એક આંબલી નીચે ત્રણ મૂર્તિઓ છે. ખોદી તો ત્રણ મૂર્તિઓ મળી આવી. એક પરમેશ્વર મહેશ્વરની, એક પરમ અહિરથ પાર્શ્વનાથની ને એક પરમદેવી અંબિકાની. ત્યારથી ધર્મની ત્રિવેણી અહીં વહેતી થઈ. હવે ચાલો આગળ થોડો લીખ્યો ઝાંઝો કરી વાંચજો. નગરનો તો બમભાટની પાછળ ચાલ્યા. એમને ખૂબ રસ આવ્યો હતો. એક મંદિર બતાવતા ભમભાટે કહ્યું, આ યોગેશ્વરીનું મંદિર. મહારાજ યોગરાજે બંધાવેલું. યોગરાજ વનરાજ ચાવડાના વારસ. આ વખતે કેટલા વેપારીઓના વહાણ પ્રભાત બંદરે તણાઈ આવ્યા. ચાવડા મૂળ તો દરિયાઈ લૂંટારા. વનરાજે ઘણા સુધાર્યા હતા. પથ્થરમાંથી માણસ ઘડ્યા હતા, પણ લોહીમાં ચોરીનો અંશ બાકી હતો. યોગરાજના કુંવર ક્ષેમરાજે વહાણ લૂંટ્યા. લૂંટાયેલા વેપારીઓ રાજદરબારમાં ફરિયાદે આવ્યા. રાજ યોગરાજે તપાસ કરી. ક્ષેમરાજ ગુનેગાર ઠર્યો. એને સજા કરી. પ્રજા આડે પડી. કહે કે કાયદો પ્રજા માટે હોય. યોગરાજ કહે કે જે કાયદા કરે એણે કાયદા પહેલાં પાળવા ઘડે. આખરે આ મહાન રાજાએ પોતે પોતાની જાત પર સજા ખમી લીધી, ચિંતા ખટકાવી. એ રાજા બળી મુવો એનું આ સ્મૃતિ મંદિર છે. વાહ યોગરાજ વાહ! ત્યાગ આનું નામ, આપભોગ આનું નામ. જનમેદનીએ પોકાર કર્યો. ભમભાટ આગળ વધ્યા ને એક મંદિર પાસે આવીને ઊભા રહ્યા. બોલ્યા, આ મૂલ્યરાજ સહિકા, મૂળરાજ સોલંકીનું બંધાયેલું મંદિર. વનરાજ પછી ચાવડા વંશના છ રાજા થયા. છેલ્લો રાજા સામંતસિંહ દારૂડિયો. દારૂમાં દ્વારકા ડૂલી તો સામંતસિંહ કોણ? મૂળરાજ એનો ભાણેજ. ભાણેજને રોજ દારૂના નશામાં પાટણની ગાદીએ બેસાડે અને દારૂ ઉતરી જાય એટલે બળબોધ મારીને હેઠે ઉતારી નાખે. આખરે મૂળરાજે મામાને હણી ગાદી લીધી. મૂળરાજ પ્રતાપી ભારે, ધનવીર ભારે, શૂરવીર ભારે. વાહ ગઢવી વાહ! તમે તો પાટણનો અને પાટણના રાજાઓનો ઇતિહાસ કહેવા માંડ્યો. ખરેખર મહેંદી રંગ લાગ્યો. હજુ રંગને વાર છે. ભમભાટ રંગમાં આવી ગયા. એ બોલ્યા, મહેંદી વાવી વનરાજે, એને ઉખેડી આ મૂળરાજે. મૂળરાજે ખૂબ દેશો જીત્યા. એ સોમનાથ દેવનો ભક્ત હતો. સોમનાથના યાત્રાળુઓને ગુહુરિપુ નામનો સોરઠનો રાજા હેરાન કરતો હતો. એને કચ્છની મદદ હતી. આ બધાને મૂળરાજે હરાવ્યા. કચ્છને સોરઠ કબજે કર્યા પછી લાટને જીત્યું. છેલ્લે એણે રુદ્રમાળા બંધાવ્યું. વિદ્યા માટે બંગાળમાંથી ને કનોજમાંથી બ્રાહ્મણોને બોલાવી વસાવ્યા. પાછળની જિંદગીમાં એ તપસ્વી બન્યો. અહીં તો રાજા એ જોગી ને જોગી એ રાજા એવું છે. બબાટ જોશમાં આવી ગયા હતા. એમણે કહેવા માંડ્યું, મૂળરાજ પછી ચોથી પેઢીએ ભીમદેવ ગાદીએ આવ્યો. એણે સારો બંદોબસ્ત કર્યો. આ વખતે ગજનીનો સુલતાન ચડી આવ્યો. સોમનાથ પાટણ ભાંગ્યું. બધું રમણભમણ કરી નાખ્યું. મોટી લૂંટ લઈને પાછો ફર્યો. ફરી ભીમદેવ ગાદી પર આવ્યો. આ વખતે આબુના પરમાર રાજાએ ચડાઈ કરી. ભીમદેવના સેનાપતિ વિમળશાહે એને હરાવ્યો. ગુજરાતનો ખંડિયો કર્યો. પરમાર રાજાએ ચિત્રકૂટ નામનું શિખર ભેટ આપ્યું. વિમળશાહે ત્યાં દેરા બાંધ્યા ને લેવડ દેવાના દેરા જોયા ના હોય તો જોઈ આવજો. હાલો આગળ. બોમ્બાટ આગળ વધ્યા. તે પૂરું પ્રસાદ નામના મંદિર પાસે આવીને ઊભા રહ્યા બોલ્યા, ભીમદેવને મૂળરાજ નામનો કુંવર. મૂળરાજ ભારે પ્રજાપ્રેમી. ગુજરાતમાં દુકાળ પડ્યો. ખેડૂતો પાસે ત્રાસ વધ્યો. ખેડૂતોને દુઃખ રાજકુંવરથી જોયું ન ગયું. મૂળરાજ કુંવરે ઘોડાની કળાથી પિતાને ખુશ કર્યા. પિતાએ મન ચાહે તે માગવા કહ્યું. મૂળરાજે ખેડૂતોનો ભાગ માફ કરવા કહ્યું. કહે છે કે મીઠા રાજાને મીઠી નજરો લાગી. આ પછી કુંવર મૂળરાજ નાની વયમાં મરી ગયો. બીજે વર્ષે વરસાદ સારો થયો. ખૂબ પાક ઉતર્યો. ખેડૂતોએ બે વર્ષનો રાજભાગ લઈને આવ્યા. ભીમદેવે એ ન લીધો. આખરે એ ધનની ભલા મૂળરાજની યાદમાં શિવનું આ દહેરું બંધાવ્યું. એનું નામ ત્રિપુરુષ પ્રસાદ અને આ કર્ણમેરુ પ્રસાદ. બંબાટે વાતમાં ઝડપ કરી. ભીમદેવને બીજા બે દીકરા હતા, ખેમરાજ અને કરણ. ખેમરાજ ભગવાનનો માણસ હતો. એણે રાજ લેવાની ના પાડી. પ્રભુ ભક્તિમાં જીવન ગાળ્યું. આ પછી કરણદેવ ગાદીએ આવ્યો. કરણદેવે ભીલ કોળીનો ત્રાસ ટાળ્યો. કર્ણાવતી નગર વસાવી. કર્ણદેવ મિલલ નામની દક્ષિણની રાજકુંવરી સાથે પરણ્યા. મિલલ દક્ષિણ દેશના કર્ણાટક રાજા જયકેશીના પુત્રી. ભારે ચતુર, ભણેલા અને મહત્વાકાંક્ષી. આ મિલલદેવીને પેટે જયસિંહનો જન્મ થયો. કુંવર નાનો હતો એણે કરણદેવ ગુજરી ગયા. મિલલદેવીએ રાજકાજ ચલાવવા લાગ્યા. હવે પુત્ર જયસિંહ યોગ્ય ઉંમરના થતાં તેને ગાદી આપી. નવો રાજા પોતાના પ્રદેશમાં તોરણ બાંધવા નીકળ્યો. એ રીતે રાજાના ગામનો પરિચય થાય. અને હવે મહેંદીનો રંગ લાગ્યો. આ સગરા જેસંગમાં આવતી વહુને બેસતો રાજા પહેલે પગલે એણે નામ અમર કર્યું. બાબરો જીત્યો. બોલો.
બબરક જીષ્ણુ સિદ્ધરાજની જય. દીવો અને તેનો પડછાયો. ભંભાટે વાત અટકાવી. રાજમાતા મિનલદેવીનો હાથ રાજઘંટા વગાડતો નીકળ્યો. પાટણના મહામંત્રી, સાતુ, મુંજલ વગેરે પાછળ હતા. એ જ વખતે સામેથી જુવાન રાજા ઘોડો ખેલાવતો આવી પહોંચ્યો. સવારના આભમાં સૂરજ શોભે એમ એ શોભતો હતો. એની પાછળ પડછાયાની જેમ બાબરો પગપાળો ચાલતો હતો. પાછળ સરદારો અને સૈનિકો હતા. જયસિંહે માતાને જોતાં જ ઘોડાને હાથીના પડખે લીધો અને કૂદીને હાથીની અંબાડી પર જઈને માના ચરણમાં. માએ દીકરાના મોંને ઊંચું કરીને બચકી લીધી. ગમે તેવો મોટો અને ભંડ ભલે હોય તોયે માને મન દીકરો ક્યારે મોટો લાગ્યો છે? બધેથી જય જયકાર થઈ ગયો. પાટણમાં ઉમંગની નવી હવા પસરી ગઈ. માતાએ કહ્યું, બેટા, સ્વપ્નમાં શિવને જોયા હતા. કાર્તિકેય જેવા પરાક્રમી પુત્રની માતા બનાવજે એવી માંગણી કરી હતી. આજે એવો પુત્ર મને મળ્યો. જયસિંહ તો માના પડખામાં ભરાઈ ગયો, જાણે નાનો બાળ. લોકો બાબરા સામે જોતા ને કાંઈ કાંઈ વિચાર કરતા, અરે, આ જુવાન બાળકે બાબરાને સાંધ્યો. સહુને આ વાત બનવી અસંભવ લાગતી. તેઓ અનુમાન કરતા કે નક્કી કોઈ જૈન જતીએ આપેલા મંત્રથી બાબરાને સાંધ્યો, કાં તો પકડીને શીશીમાં ઉતાર્યો કે તો ચોટલી કાપી લીધી. ભલે દેખાય માણસ, પણ છે ભૂત. જયસિંહ ખરેખર સિદ્ધરાજ છે. મંત્ર તંત્ર પૂરા જાણે છે. રાજમાતા મિનલદેવી પુત્રના માથાને સૂંઘતા બોલ્યા, દીકરા, તારું શિક્ષણ ફળ્યું. સરસ્વતીના પોટમાં હાથી સાથેની તારી કુસ્તી, મલ્લો સાથેની રમત અને પટ્ટાબાજીની આજ પરીક્ષા થઈ ગઈ. મને યાદ છે કે આબુની ગાડીમાં વાઘને મારવા તું પાછળ પગપાળો ગયેલો, મેં તને વારેલો. આજ તે એથીય વધુ મોટું પરાક્રમ કર્યું. આવા જસના કામ કરો અને જુગ જુગ જીવો બેટા. ને પ્રજાએ પણ જયના પોકારથી આબ ગજાવી દીધું. બાબરો ભૂત એકલો ઊભો ઊભો આ બધું જોતો હતો. સિદ્ધરાજે એને ઈશારાથી પાસે બોલાવ્યો. માતાને નમસ્કાર કરવા કહ્યું. બાબરાએ હાથી પાસે જઈ છલાંગ દીધી. એક છલાંગે ઉપર. લોકોને વહેમ પેઠો, રખેને હુમલો કરે. આખરે તો જંગલી માણસને એનો ભરોસો શો? પણ બાબરો રાજમાતાના પગમાં પડ્યો, પ્રણામ કર્યા ને બીજી છલાંગે નીચે. મિનલદેવી બોલ્યા, રામને હનુમાન હતા એવો સિદ્ધરાજનો સેવક થજે. સિદ્ધરાજે કહ્યું, મા, એ મારો સેવક નથી, મારો મિત્ર છે. બેટા, સાચો સેવક સાચો મિત્ર જ છે. ભંભાટથી નહીં રહેવાયું. એ જોરથી બોલ્યો, વાહ, મહેંદી રંગ લાગ્યો. વાહ, અણહિલવાડના રંગ. વાહ સિદ્ધરાજ જયસંગ. એ દાડે પાટણમાં વગર દિવાળીએ દિવાળી ઉજવાઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.